નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર વિકાસના દાવાઓ કરી રહી છે, પરંતુ ગાંધીનગરથી માત્ર 80 કિલોમીટર દૂર આવેલા સાબરકાંઠા જિલ્લાના કેટલાય વિસ્તારો વિકાસની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. નવાઈની અને આઘાતની વાત તો એ છે કે આઝાદીના આટલા વર્ષો બાદ પણ અહીંના સ્થાનિક લોકો બિહારના દશરથ માંઝીની જેમ પાણી માટે ડુંગર તોડવાના કામે લાગ્યા છે. આઝાદીથી આ દિન સુધી પાણી સામેની પારાયણ સામે લડત આપનારા સ્થાનિકોની પાણી માટેની લડત માટેનો આ સાચો પરિશ્રમ નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી અમે આપ સમક્ષ રજૂ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ છે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાનું ધ્રોઈ ગામ. ત્રિકમ, પાવડા, કોદાળી અને તગારા લઈને દિન રાત કાળી મહેનત કરીને આ રહીશો પરસેવો પાડી રહ્યા છે પાણી માટે. હા, આઝાદીના અમૃતકાળમાંથી આપણે પસાર થઈ રહ્યા છે, તો બીજી તરફ આઝાદીના 7 ઉપરાંત દાયકાઓ વીતી ગયા બાદ પણ આ વિસ્તારના લોકો પાણી જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે. તો રસ્તાની સુવિધાની તો વાત જ ન વિચારાય. આ વિસ્તારમાં પાણીની ભારે તંગી રહે છે, ત્યારે ગુજરાતના જાણીતા સામાજિક કાર્યકર મિત્તલબેન પટેલે અહીં તળાવ ઊંડું કરાવવાનું કામ કરાવ્યું. જો કે આ તળાવ ઉનાળામાં સુકાઈ જતા પાણી માટે અહીંની મહિલાઓએ 4-4 કિલોમીટર સુધી બેડા લઈને વલખા મારવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. મહિલાઓની દારૂણ પરિસ્થિતિ જોઈને મિત્તલબહેને અહીં વિવિધ દાતાઓના માધ્યમથી હેન્ડપંપ કરાવવાનું નક્કી કર્યું, પરંતુ આ હેન્ડપંપ માટે બોરવેલની ગાડી રોડથી 3-3.5 કિલોમીટર દૂર લઈ જવા માટેનો રોડ સુદ્ધા નહોતો અને આ રોડ માટે હવે તમામ પરિવારો એકત્ર થયા, દિવસ રાત રોડ બનાવવાની કામગીરીમાં લાગ્યા અને હવે એનજીઓની મદદથી હેન્ડપંપની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે.
કે રોડ હું તે સાહેબ, અમારે પાણીની જબર તકલીફ હતી. તે પાણી નહીં તે આ બધો જે બેન આવી હતી, અમારે જે આ કાકો હતા ને એનો હું તે એની હું તે એનો વાત થઈ એ તને આપણે કે બોર આવણા ન હોય એમ કહેતો તે ચલો કે આપણે રોડ બનાવવું કે આપણે બોર આવે. તે બધા હું તે મારા ઘરવાળો જાતો, છોકરા હતા તે બધા નાના નાના મોટા ને હારા જતા તે એમ કીને બનાવો રોડ, તે રોડ બનાવો તે એમ કીને આ બોરની વ્યવસ્થા થઈ ને એવું બધું હું તે સારું થયું હે તે.
હવે તળાવનું પાણી પીએ છે, ખેતી તળાવની કરે છે, આ પાણી આટી જાય પછી કહેજો. તો શું કરીએ ત્યારે બેન આમ વેરા ગોળી ગોળીને પીજે એમ કરીને બેનને કહું તી બેને અમન પીસેણો હેડો તો મન હું કાંઈક કરી આલું. પીસેણો એમ કરીને પીસેણો અમે રોજગારીમાં જઈએ તે રોજગારીમાં જઈએ તે રોજગારીમાં જઈએ બેન અમન હું અમો જોડી મળે. અમે 250 રૂપિયા આલે તો 50 રૂપિયા એને પારું તો કોઈ મીઠું મરચું લઈએ, શાક લઈએ, એમ કરીને અમે જોડે કેટલા રે 100 રૂપિયા કેટલા રે તો અમે ખેતી કેવી રીતે અમે ઉપયોગ કરીએ. તો એની બેને એમ કહું કે હેડો હું સાહિત કરું છું જે તે ને તમને પાણીની વ્યવસ્થા કરી આલું. તો એની બેને આવીને એક પ્રસંગ રાખીને આ બોર આવો અમે કેટલા દન 10-15 દિવસ અમે બધો ઘેરો જઈને અમે રોડ કરો ખતરોડી 1 વાગે 2 વાગે એમ રોટલા ખાતો, અમારે પાણીની સુવિધા થઈ જાય એમ કરી. એટલી અમને બહુ પાણીની તકલીફ હતી. તે મિત્તલબેનનું સારું થાજુ તે અમને પાણીની સુવિધા કરી આલે.
દર્શક મિત્રો, પોતાના ઘરેથી ત્રિકમ, પાવડા, કોદાળી, તગારા જે હાથ લાગ્યું એ લઈને 17થી 18 પરિવારના પુરુષો, મહિલાઓ, વૃદ્ધો અને બાળકોએ સતત 3 દિવસથી કાળી મજૂરી કરીને આ રસ્તો તૈયાર કર્યો, જ્યાં બોરવેલ માટેની ગાડીઓ પહોંચી શકે. કેટલી જગ્યાએ મોટા મોટા પથ્થરો હટાવ્યા તો કેટલાય પથ્થરો ન તૂટતા પથ્થરની ફરતે અગ્નિ પ્રગટાવીને ગરમ થયેલા પથ્થરોને તોડવામાં આવ્યા. સૌથી નવાઈની વાત તો એ હતી કે અહીંની દીકરીઓ જે અલગ અલગ ગામોમાં પરણાવેલી હતી, એમના પરિવારજનોને પણ ખબર પડતા સાસરી પક્ષના લોકો પણ આ ગામને પાણીની સુવિધા મળી રહે તે માટે શ્રમ કાર્યમાં જોતરાઈ ગયા અને જોત જોતામાં 3 દિવસમાં આ વિસ્તારનું આમૂલ પરિવર્તન આવી ગયું અને ડુંગર કાપીને બની ગયો રોડ, જ્યાંથી બોરવેલ માટેના વાહનો પ્રવેશ્યા અને લોકોની સુવિધા માટે બોરવેલ તૈયાર કરવામાં આવ્યો.
સાહેબ, અમને પાણીની એવી તકલીફ હતી. આ બેન આવા કે ત્યારે પછી આ બધી વાત કરી, તળાવ ઉપર બધી ભેગા થયા કે મિટિંગ કરી, પછી વાત કરી કે તમને અમે પાણીની સુવિધા કરી આપીએ. પહેલાં તો અમારો બૈરો ત્યાં 2-1.5 કિલોમીટર જેટલા પાણી લેવા જતો, એટલે કેમ કે એનો હંગાથે અમે જતા પાણી લેવા, અડધે એ જતા ને અડધા તો અમે એનો બેડો ઉપાડવા જતા, એવી તકલીફ હતી. એટલે આ બેને અમને આ હેન્ડપંપની કરી આપ્યું છે. પછી ત્યાં એ રસ્તો કર્યો, આ તે એના 2-3 દિવસ એ આવ્યો, પછી કીધું કે તમારે હેન્ડપંપ આવશે એમ. તે એ રસ્તો પછી 15 દિવસ જેવા લાગ્યા છે એ રસ્તો બનાવતા, પછી હેન્ડપંપ આવો. એટલે કે હું તો કહું કે મિત્તલબેનને હારા માણસ છે એમ કહું. પાણીની અમને એટલી સુવિધા કરી આપી.
છું, મારા સાસરીમાં આવું છું. ધરોઈ ગામ છે અહીંયા આપણે ખેડબ્રહ્માની બાજુમાં નાનું ગામ છે એક આપણે, તો ત્યાં પાણીની બહુ સુવિધા, પાણીની સુવિધા નહોતી અને મિત્તલબેન આવ્યા હતા પછી કે પાણીની સુવિધા કરવી પડશે, તો પછી અહીંયા રસ્તો બનાવવા રસ્તો બનાવ્યો બધા ભેગા થઈને, ને એટલો બધો રસ્તો કે પથ્થર તોડવા બહુ મુશ્કેલી પડી ગઈ હતી. મુશ્કેલી પડી ગઈ એટલે રસ્તો ઓલા પથ્થર તૂટતા નહોતા. એના પછી આગ બધી બાળીને પછી રસ્તો પથ્થર તોડીને રસ્તો કાઢ્યો. ને પછી રસ્તો કાઢતા કાઢતા તો બધા કેટલા છો બધા છે, બધા માણસો હતા, બહુ થાકી ગયા હતા બધા. પછી રસ્તો તો થઈ ગયો, પછી બોરવેલ પણ આવી ગયો ને પછી આ ડેન્કી પણ બની ગઈ ને પછી આ 2-3 દિવસથી પાણી પીશું તો અમને ખૂબ આનંદ થશે. ને
ધ્રોઈ ગામના આ વિસ્તારની વાત કરીએ તો અહીં પહેલીવાર ફોર વ્હીલર આવ્યું છે અને એ પણ આ બોરવેલની ગાડી. સ્થાનિક અગ્રણી કાળુભાઈના જણાવ્યા અનુસાર રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા અને પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલને રોડ અને પાણી માટેની સુવિધા મળી રહે તે માટેની વારંવાર રજૂઆતો કરી, પરંતુ એમના નસીબમાં માત્ર આશ્વાસન જ મળ્યું. જો કે જાણીતા સામાજિક કાર્યકરે મિત્તલબેન પટેલે બોરવેલ કરીને હેન્ડપંપ બનાવીને અહીંના લોકોની પાણીની હાલાકીને દૂર કરવાનો પ્રયાસ કર્યો, જે સાચા અર્થમાં અનુકરણીય છે.
પાણી આ અહીંથી મળીને પેલા ટાવર સુધી, ત્યાંથી પેશન્ટ ત્યાંથી ભરીને લાવતા. પછી અહીંથી અમારું કુદરતી પાણી આ એક વોગેર હતું, ત્યાંથી ભરી લાવતા. તળાવ બધા કેર પછી તળાવનું પીએ સાહેબ.
હમ હમ હમ. તે આ પાણી બાબતે તમે કોઈને રજૂઆત કરી હતી ખરી?
એટલે રજૂઆત ઘણો કરી સાહેબ, બરાબર કે રમીલા બારાન કરી, અશ્વિન કોટવાળને કરી.
કોને કોને?
તો શાળા તો અમારે છે લગભગ 4 કિલોમીટર, 3 કિલોમીટર, બરાબર કે. તો એટલે આ તો મોટા મોટા માણસો તો આવીને જોઈને હા હા એનું થઈ જશે, પણ કોઈ કરી આલે નહીં સાહેબ. ને આ તળાવનું પાણી પીતા નહીં. આ બેન આમાંથી બેનને જોઈને કે આ તળાવનું જ પાણી પીએ છે બૈરોને બધા, આવું કરી અને પછી આ બેને કે આ રસ્તો કરીએ ને આ જાતેથી અમે અમારે લગભગ 50 વર્ષ થઈ ગયું, આ જાતે ખોદી ખોદી રસ્તો કરીને અમે હેડીએ. એમાં આ એમ કરી કરીને તે રસ્તો હાલ ને હાલ જાય, આ ચોમાસું ભરાઈ જાય તો આ અમે તે ઉતરી તો શકતા નહીં સાહેબ.
બહુ બધા મોટી મોટી વાતો થતી હોય છે કે અમે આ કરી દીધું, તે કરી દીધું, પણ હજી સુધી આપણા દેશમાં અને એ પણ ગુજરાતમાં અને એક નાનકડું ગામ છે ખેડબ્રહ્માનું, ત્યાં હજુ સુધી પાણી નથી આવ્યું. અહીંયા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. અહીંયા કોઈ સુવિધા નથી. શિક્ષણ પણ અહીંયા જોવા નથી મળતું. અહીંયા જ્યારે કોઈ બીમાર પડે તો અહીંયા એમ્બ્યુલન્સ કઈ રીતના આવે? રસ્તો જ નથી તો કઈ રીતના એમ્બ્યુલન્સ આવે? અને બીજું કે આ જે અહીંયા પથ્થરવાળી જમીન છે તો અહીંયા આ લોકોએ લગભગ 15-20 દિવસ સુધી મહેનત કરી અને અહીંયા રસ્તો ખોતરીને અને એમને જાતે બનાવ્યો છે. એ અહીંયા જોવા જેવી બાબત છે એમ. અને અહીંયા આ લોકોને ધન્યવાદને પાત્ર છે કે એ જાતે મહેનત કરીને એમને આ રસ્તો બનાવ્યો.
અને આ વિષય જે છે સરકાર માટે બિલકુલ શરમજનક બાબત છે અને અહીંયા ધ્યાન આ બાબતે ધ્યાન દોરવું જોઈએ.
ધરોઈ ગામમાં બેન રહીએ છીએ ને અમને પીવાના પાણીની બહુ જ મુશ્કેલી છે. અમારું તળાવ છે પણ બહુ જ છીછરું, એમાં પાણી ઝાઝું ભરાતું નથી એવું અમને ધરોઈ ગામના નીચા ફળિયામાં રહેતા લોકોએ કીધું. આમ તો ધરોઈ નામ સાંભળ્યું એટલે ધરોઈ ડેમ યાદ આવ્યો ને એમ થયું કે ત્યાં પાણીની મુશ્કેલી કેવી રીતે, પણ ખેડબ્રહ્માનું ધરોઈ અને આદિવાસી વિસ્તાર, તળાવો આ ગામમાં પાંચેક જેટલા છે પણ યાદ જ નથી ગામના લોકોને કે ક્યારે એ તળાવ ગળાયું હોય. નીચા ફળિયામાં જે 15-20 પરિવારો રહે છે એને આ તળાવ દેખાય, એ ભરાયેલું રહે તો એમને પીવાનું પાણી એ લોકો આ તળાવમાંથી મેળવે છે. આમ તો વાપરવાનું પાણી અને એમના ઢોર પણ આ તળાવમાંથી પાણી મેળવે છે. ચોમાસું અને શિયાળા દરમિયાન આ પાણી રહે, ફેબ્રુઆરીમાં લગભગ પાણી સુકાઈ જતું હતું એટલે આ તળાવ અમે ઊંડું કર્યું. કદાચ આ વર્ષે ફેબ્રુઆરી માર્ચ સુધી પાણી રહેશે, કેમ કે ખોદ્યું છે એટલે પાણી જમીનમાં ઉતરી જશે, પણ 1-2 વર્ષમાં શિલ્ટ એટલે કાંપ જમા થશે તો પછી આ તળાવ ભરાયેલું એમનું ઉનાળા સુધી રહે એવું થશે. પણ તળાવ એ જેટલી મેદાની વિસ્તારોમાં જરૂરિયાત છે એટલી જ પહાડી વિસ્તારોમાં પણ છે. આદિવાસી વિસ્તારમાં આપણને એમ લાગે કે જળ સમસ્યા નથી, પણ અહીંયા ઉનાળામાં આપણે આવીએ ત્યારે આપણને દેખાય. બહેનોએ કીધું કે અમે તો માટલા ઉપાડી ઉપાડીને બેન દૂર દૂર સુધી ભરવા માટે જઈએ. એમણે અમને વિનંતી પણ કરી કે પીવાના પાણી માટે હેન્ડપંપ થાય અમારે, એવું કાંઈક કરી આપો ને તો આ તળાવનું પાણી જમીનમાં ઉતર્યું હોય તો એમાં મેળવી શકાય અને આવા અબોલ જીવ છે એમને પણ પાણી હેન્ડપંપ હોય તો ઉનાળામાં સુકાય તો એમને મળે, તો એવી કરવાની પણ એમણે વિનંતી કરી. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અને સુજલામ સુફલામ અભિયાનની મદદથી આ તળાવ કર્યું છે. એ બંનેનો ઘણો ઘણો આભાર. હજી ઘણું કરવાની ભાવના છે.
मिट्टी की है जो खुशबू तू कैसे भुलाएगा, तू चाहे कहीं जाए।
દર્શક મિત્રો, બિહારમાં દશરથ માઝીએ પોતાના પાણી લેવા ગયેલી પત્નીનું ડુંગર પરથી પડીને મોત નીપજતા જાતે ડુંગર કાપીને રસ્તો બનાવ્યો, એનું આ ભારત દેશ સાક્ષી છે. બસ એ જ રીતે સાબરકાંઠા જિલ્લાના ધ્રોઈમાં પણ આ લોકોએ સમાજ માટે ડુંગરના વાંકાચૂકા રસ્તાઓને સમથળ કરીને પાણી માટેની સુવિધા ઊભી કરાવી છે. ત્યારે કરોડો રૂપિયાના વિકાસના કામો બતાવીને એક તરફ 2047માં વિકસિત ભારતનું સંકલ્પ કરનાર ગુજરાત સરકાર માટે પણ આ શરમજનક ઘટના છે. જો પાણી અને રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ જો સરકાર ન આપી શકતી હોય તો ચોક્કસપણે હજુ પણ આ વિસ્તારના લોકો માટે વિકાસ બહુ દૂર છે. જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.